sonalika tractor વેચી દેવાનું છે ભાઈને. વિડીયોની અંદર તમે જે sonalika tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે તમે Sonalika RX બેતાલીસ RX tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને જો વીડિયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. હવે આપણે વાત કરીએ સોનાલિકા ટ્રેક્ટરની. સોનાલિકા બેતાલીસ RX તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જે કન્ડિશનમાં વિડીયોમાં ટ્રેક્ટર તમને જોવા મળશે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે સોનાલિકા બેતાલીસ RX. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. સાદા સ્ટેરિંગમાં સાઈડ ગિયરમાં જોવા મળી જશે. મોટા ટાયર ચાલીસ ટકા જેવા જોવા મળશે અને આગળના ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં મોટા ટાયર તમને જોવા મળી જશે. મોડલ છે બે હજાર દસનું. તમને જે sonalika tractor જોઈ રહ્યા છો વિડીયોની અંદર, તે બે હજાર દસનું મોડલ તમને જોવા મળશે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે. બાકી જોઈ શકો છો, રિઝનેબલ કિંમતમાં ભાઈને આપી દેવાનું છે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને ત્રીસ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર તમે જોવા માટે જઈશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવી છે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ પર બેઠક કરશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો જસદણ, રાજકોટ જિલ્લામાં જસદણ જોવા મળી જશે તમને. મગનભાઈ પાસે ટ્રેક્ટર છે. મગનભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. વિડીયોની નીચે મેં મગનભાઈનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને sonalika tractor લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર મગનભાઈનો કોન્ટેક્ટ કરી લે.